સોમનાથના ચોપાટી વિસ્તારના સમુદ્રમાં સ્નાન કરવા ગયેલા એક અજાણ્યા યુવકનું ડૂબી જવાથી મૃત્યુ થયું હોવાની ઘટના સામે આવી છે. સોમનાથ ચોપાટી નજીકના પ્રતિબંધ વિસ્તારમાં એક યુવક પાણીમાં તરતો જોવા મળ્યો હતો. ઘટના સ્થળે હાજર સ્થાનિક ઘોડસવાર યુવકે હિંમત દાખવીને યુવકને તરતતી હાલતમાં બહાર કાઢ્યો હતો. તરત જ તેને પ્રભાસ પાટણના કોમ્યુનિટી હેલ્થ સેન્ટર ખાતે ખસેડવામાં આવ્યો હતો. ત્યાં ફરજ પરના હાજર તબીબે તેને મૃત જાહેર કર્યો હતો. મૃતકની વય અંદાજે 40-45 વર્ષ હોવાનું માનવામાં આવી રહ્યું છે. હાલ તો યુવકની ઓળખ વિશે કોઈ માહિતી મળી નથી અને પોલીસ તેની ઓળખ શોધવાની કવાયત શરૂ કરી છે. પ્રભાસ પાટણ પોલીસે મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે મોકલી વધુ તપાસ હાથ ધરી છે. ઘટનાના પગલે વિસ્તારમાં અરેરાટી જોવા મળી રહી છે. સોમનાથના સમુદ્રમાં સ્નાન કરવા પર જિલ્લા કલેક્ટર દ્વારા અગાઉ જ પ્રતિબંધ ફરમાવ્યો હોવા હવે સૌથી મોટો સવાલ એ છે કે યુવક પ્રતિબંધ હોવા છતાં સમુદ્રમાં શા માટે ઉતર્યો હતો? શું આ અકસ્માત હતો કે આત્મહત્યાનો પ્રયાસ? પોલીસ આ બંને દિશામાં તપાસ ચલાવી રહી છે. આવા જ અવનવા અપડેટ માટે સ્વમાનને લાઇક કરો, શેર કરો અને આ વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં.